રાજકોટના ગરાસિયા બોર્ડિંગ ખાતે સૌરાષ્ટ્રભરના કાઠી ક્ષત્રિય સમાજના આગેવાનોની સાથે સાથે રાજવી પરિવારો છે તેમની પ્રેસ કોન્ફરન્સ, જે કાઠી સમાજના જે રજવાડાઓ હતા તેમની પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રતાપભાઈ ખુમાણ આપણી સાથે છે, જેઓ સાવરકુંડલા અને અમરેલી વિસ્તારના કાઠી ક્ષત્રિય સમાજના અગ્રણી છે. એમને અત્યારે પ્રેસ કોન્ફરન્સ કરી છે, આપણે એમની સાથે વાત કરીશું. આપે અત્યારે પ્રેસ કોન્ફરન્સની અંદર ઘણી બધી વાતો કરી, આજની પ્રેસ કોન્ફરન્સનો શું ઉદ્દેશ?
આજની જે પ્રેસ કોન્ફરન્સ જે જગ્યાએથી લેવાની, એ જે સ્થળ છે, જે ક્ષત્રિય ગરાસિયા રાજપૂત બોર્ડિંગ છાત્રાલય, એ સ્થળેથી પ્રેસ થઈ છે, એ ખૂબ મહત્વનું છે. જે ગઈકાલની પ્રેસ છે એ Bharatiya Janata Party ના કાર્યાલય કમલમમાંથી કરવામાં આવી. એટલે બે બેનું જે તમે કમ્પેરિઝન કરો તો તમે આપ તો મીડિયાના પર્સન છો એટલે આપ સારી રીતે સમજી શકો કે જે સ્થળે કાલની પ્રેસ થઈ એમાં કોનું પ્રેશર હોય, કોના કોની મજબૂરી હોય, એને હિસાબે એ પ્રેસ કોન્ફરન્સમાં જે કાંઈ બોલાણું હોય, પરંતુ એ પ્રેસના પ્રત્યાઘાતો ઠેક ગ્રામ્ય લેવલે ખૂબ મોટા પડ્યા યુવા.
યુવાનોમાં, સોશિયલ મીડિયામાં
હા, અને તરત ને તરત તરત ને તરત આ લડાઈ તો બાજુમાં રહી ગઈ, જે મુખ્ય લડાઈ છે ને એ બાજુમાં રહી ગઈ એમ. કારણ કે એવું કહેવાય છે કે પોલિટિક્સ, રાજકારણથી સગા બે ભાઈઓ વચ્ચે ફાટફૂટ પડાવી દે તો સમાજ તો આવડો મોટો હોય અને હા, તો આ સમાજમાં તો આવું થઈ શકાય.
ભાઈઓને બચાવી
એટલે કાલની પ્રેસ પછી સોશિયલ મીડિયાની અંદર અસંખ્ય મેસેજોનો મારો, નેગેટિવ મેસેજોનો મારો થયો ગઈકાલના અગ્રણીઓની વિરુદ્ધમાં. પણ હું સ્પષ્ટતા કરવા માંગુ છું કે એ હતા એ પણ અમારા સન્માની વડીલો છે, અમારા આગેવાનો છે. એને વ્યક્તિગત કયા કારણોસર આવું બોલવું પડ્યું, કયા કારણોસર બધા ભેગા થયા, કારણ કે આજની તારીખે ઠેક ઠેકાણે કાઠી ક્ષત્રિય સમાજ આવેદનપત્રો આપે છે અત્યારે પણ, આજે પણ.
સૌરાષ્ટ્રભરમાં.
હા, એટલે જો એવું હોય તો આજે કેવી રીતે આવેદનપત્રો આપવામાં આવે?
ગઈકાલની જે પ્રેસ હતી એ સમાજના જે અગ્રણીઓ છે, જે સામાજિક સંસ્થાઓ છે, એમના જે અગ્રણીઓ છે એમને વિશ્વાસમાં લઈને કરવામાં આવી હતી કે પછી કોઈને જાણ નહોતી?
મને તો નહોતી જ. મને હું એક વિસ્તારમાં ભલે હું કોઈ હોદ્દો ધરાવતો નથી, હું કોઈ પદ ધરાવતો નથી, પરંતુ જે સમાજ છે એનો આગળ પડતો અગ્રણી તો શું છે એમ દરેક કામની અંદર જે સોશિયલ વર્ક હોય એની અંદર. તો આજે જે અમે પંદરેક જે સ્ટેટ છે અમરેલી જિલ્લાના એ પ્રતિનિધિઓ આવ્યા છે ને એમાંથી કોઈને ખ્યાલ હતો નહીં. પ્રેસ થયા પછી રિલીઝ જ્યારે થયું પછી જ બધાને ખ્યાલ આવ્યો છે.
ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર ગરાસિયા સમાજ અને કાઠી ક્ષત્રિય સમાજ એમની વસ્તી પણ ઘણી બધી છે. ખાસ કરીને અમરેલી, સુરેન્દ્રનગર, ચોટીલા, આજે જસદણ પંથક છે, આ તરફ જેતપુર પંથક છે, એ વિસ્તારના જે ગ્રામ્ય વિસ્તારના જે યુવાનો છે કે જેને રાજકારણ હારે કાંઈ જે પરિવારોને લેવા દેવા નથી, આ પરિવારનો બાપુ સૂર શું છે? રૂપાલાને હટાવવા જોઈએ કે પછી શું એમનો સૂર શું છે?
જે ગ્રામ્ય લેવલે જે યુવાનો છે ને, એ કોઈ દિવસ હા રાજકારણ સાથે લેવા દેવા નથી, પરંતુ સોશિયલ મીડિયા દ્વારા જે આ ઘટના ઘટી છે, જે શબ્દો ચોટ લાગે એવા બોલાણા છે ને, એ એને અંદર ચોટ લાગી ગઈ છે.
કે તેમને રાજકારણ હારે કઈ લેવા દેવા,
ત્યારે કોઈ આ ઘા કોઈ દિવસ રૂજાય એવો નથી, કારણ કે આને સ્લીપ ઓફ ટંગ ન કહેવાય.
ટૂંકમાં આ ઘા રૂજે એમ નથી અત્યારે,
સ્લીપ ઓફ ટંગ તો જુદી જુદી રીતે થાય, અંદરથી બોલાયેલું અને વારંવાર પાછું બોલાવવામાં આવે છે. ત્યારે એ યુવાનોમાં ખૂબ રોષ છે અને એ આઈના લેવલે એને ક્યાંય મીડિયા પ્લેટફોર્મ મળે નહીં, પણ એ વ્યક્તિગત રીતે અમને કે તમે શું કરો છો એમ, જો આવું બધું થાય છે તો તમે તમે કેમ કેમ બોલતા નથી એમ.
એટલે મીઠો ઠપકો આપે.
હા, આપણને આપે. હવે ગઈકાલની પ્રેસ બાબતે અમને ખબર જ નથી એમ, અમને કોઈને જાણ જ નથી, અને એ પ્રેસ રિલીઝ થયા પછી મીડિયા દ્વારા જાણવા મળ્યું, ટીવી દ્વારા, સોશિયલ મીડિયા દ્વારા. ત્યારે અમારે જે સામાન્ય લોકોને શું જવાબ આપવો એમ, એના અનુસંધાને આજે પ્રેસ બોલાવવામાં આવી.
ચોક્કસ એક મહત્વપૂર્ણ પ્રેસ કોન્ફરન્સનું આયોજન સૌરાષ્ટ્રના જે રાજવી પરિવારો છે, કાઠી ક્ષત્રિય સમાજના જે રાજવી પરિવારો છે તેમના દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી. આ પ્રેસ કોન્ફરન્સની અંદર જે કાઠી ક્ષત્રિય સમાજના ઊંડા ઊંડા ગામડાઓની અંદર જે સમાજના જે લોકો વસવાટ કરે છે એમનો શું સૂર છે, યુવાનોનો શું સૂર છે તે બાબતે વાતચીત કરવામાં આવી છે. કેમેરામેન સુભાષિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, રાજકોટ.